નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS NEWS GUJARATI. વાત કરું બગસરા નગરપાલિકાના સફાઈ કામદારના 5 મહિનાથી પગાર ન થતા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. બગસરા નગરપાલિકામાં સફાઈ કામદારોને પગાર ન થતા સફાઈ કર્મીઓ નગરપાલિકા ખાતે કરી હતી રજૂઆત. નગરપાલિકાના સફાઈ કામદારો છેલ્લા 5 મહિનાથી પગારથી વંચિત રહેતા નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા દોડી આવ્યા હતા. સફાઈ કામદારોના 5 મહિનાથી પગાર ન થતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાતા સફાઈ કર્મીઓએ બે હાથ જોડી પ્રમુખના પતિને કરી હતી રજૂઆત. સફાઈ કામદારો સાથે મહિલાઓએ રોષભેર કરી નગરપાલિકાના પ્રમુખના પતિને એબી રીબડિયાને રજૂઆત. છેલ્લા 5 મહિનાથી પગાર વિહોણા સફાઈ કામદારોએ ભાજપ શાસિત સત્તાધીશો સામે રોષ વ્યક્ત કર્યો હતો. JKS NEWS GUJARATI સાથે રોમિલ મણવર, બગસરા.
અમને ઉછીતા પૈસા આપો, અમે કાંક રોટેશન ઉછીતા પૈસા તો આપો. અમે
ઘરમાંથી સાત આઠ માણસો હાલે છે, એવો અમારે પણ બીજા ત્રીજાના એવા તમે રહેવા દો. તમે આવા જૂઠા બનાવવામાં રાજનીતિ કરવી પડે, પણ ઈ સાથે મારા સમાજમાં મારો ડંકો તો વાગશે ને.
આમ જો, ખાલી આમ જો, ધૂળ સાટવા રેડી છે સાહેબ. અમે ખાલી અમારી પરિસ્થિતિ કાંક સમજો.
છે હવે અમારી વાત સાંભળશો? તમે આવ્યા છો રજૂઆત કરવા ને? આ નગરપાલિકા કોની છે?
નગરપાલિકા અમારી છે, બરાબર છે? તો અમારું કયું કેમ નથી કરતી નગરપાલિકા? હા, પગાર અમારા બાકી છે, પગાર ખાતા કેમ નથી?
પગાર નથી થતો એનો મતલબ કોઈ નગરપાલિકાના પૈસા કોઈ ખાય તો નથી જતું.
અત્યારે બહુ ઓવર થઈ ગયું છે ને ત્યારે અમે આવ્યા છે. તમારા પગાર ટાઈમ ટુ ટાઈમ હવે કરો.
તમારે પગે લાગવાનું ન હોય.
હવે એવી તમારો જવાબ આપી દો જાહેરમાં.
રજૂઆત કરવાની હોય તમે કયો, તમારી વાત તમે અમને નો કયો.
અત્યારે અમારે પાંચ પગાર ભેગા થયા છે, એટલે અત્યારે છોકરાઓને ટ્યુશનના દેવા, સ્કૂલના દેવા, કેમ ફી ભરવી આ છે, નામાવાળાને દેવા, પગાર પેમેન્ટ કેમ ભરવું કરવું, ખાવાનું કેમ કરવું, રાશન પાણીનું નામાવાળાને દેવા. આ 5 મહિનામાં બે પગાર દે તો અમારું ભરણ પોષણ કેમ હાલે? છતાં બચ્ચાનું ભવિષ્ય અમારે કેમ ઉજ્જવળ કરવું? એને ટ્યુશન ફી દેવી, સ્કૂલ ફી દેવી, સ્કૂલ ફીમાં અત્યારે એવા ખર્ચા થાય અને છતાં અમારે અડધો પગાર તો અમારે જીબી વાળા પગાર લઈ જાય છે. અમારે જીબીનો 3,500-4,000 રૂપિયા બિલ આવે છે દર મહિના. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે છે પૈસા. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે, કેમ કે લાઇટ વગર તો કાંઈ ચાલે નહીં. અત્યારે આપણે એવી સાહેબને રિક્વેસ્ટ કરી તો એવી સાહેબે આશ્વાસન આપ્યું, સારું કર્યું, વાત કરી. જો સાહેબ, જરીક આની માટે થોડોક ઉગ્ર થોડુંક ચર્ચા કરીશું, સમાજમાં વિશે આંદોલનની વાત ચાલી રહી, ચર્ચા કરવી, કેમ કે છોકરાની ફી ભરવી માટે કાંઈક કરવું પડશે. બચ્ચાઓને તો ભવિષ્ય ઉજ્જવળ કરવું. અમે સફાઈ કામદાર છું, બચ્ચાનું ભવિષ્ય તો કાંઈક ઉજ્જવળ કરવું. અમે સફાઈ કરીશું બચ્ચા તો બચ્ચાઓને થોડું સફાઈ કરાવીશું.